ગુડ મોર્નિંગ મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ દસ વિષય ગણિતની અંદર પહેલું પ્રકરણ વાસ્તવિક સંખ્યામાં આપણે ઉદાહરણ વિશે જોઈશું. આગળના વિડીયોમાં આપણે ઉદાહરણ એક વિશે જોઈ લીધું છે, તો આગળ વધીએ ઉદાહરણ બે. અવિભાજ્ય અવયવીકરણ પદ્ધતિથી છ અને વીસનો ગુસા અને લસા શોધો. તો સૌથી પહેલાં આપણે છ અને વીસના અવયવ પાડવા પડશે. તો જોઈએ, ચલો અવયવ પાડી દઈએ. છ અને વીસના અવયવ પાડીશું સૌથી પહેલાં. તો અવયવ પાડવા માટે એક આ પદ્ધતિ છે, જોઈ લો કઈ છે. છ અવયવ પાડવા માટે અવિભાજ્ય અવયવીકરણથી, એટલે અવિભાજ્ય સંખ્યાઓ કઈ કઈ આવે છે એ આપણે ખબર હોવી જોઈએ. તો સૌથી પહેલાં અવિભાજ્ય અવયવથી અવયવીકરણ કરવા માટે સૌથી પહેલાં છ, છની સૌથી સ્ટાર્ટિંગથી પહેલી અવિભાજ્ય સૌથી નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા બે છે, તો બેથી સ્ટાર્ટ થશે. તો બે વડે છને ભગાય છે. એના માટે આપણે વિભાજ્યતાની ચાવી, કે જે બધી ચાવીઓ છે બેની, ત્રણની, પાંચની, એ ચાવી આવડતી હોવી જોઈએ કે જેથી સરળતાથી આપણે અહીંયા અવયવ પાડી શકીશું. મિત્રો, તો સૌથી પહેલાં બે વડે વિભાજ્ય છે જોવા માટે બેની ચાવી શું હતી કે જેનો એકમનો અંક બે, ચાર, છ, આઠ અથવા જીરો હોય, આ સંખ્યાઓ આવતી હોય તો તમે બે વડે ભાગી શકો છો. તો અહીંયા છ છે કે જે બે વડે વિભાજ્ય છે, તો અહીંયા બે વડે ભાગીશું આપણે. ચલો છ ને બે વડે ભાગો તો કેટલી સંખ્યા આવે? ત્રણ. ચલો હવે આવે ત્રણ. હવે ત્રણ તો બે વડે વિભાજ્ય નથી, તો બીજી અવિભાજ્ય સંખ્યા કઈ આવે આગળ? ત્રણ આવે છે, કે ત્રણ બી અવિભાજ્ય જ સંખ્યા છે, તો ત્રણ વડે ભાગીશું તો ત્રણ એકા ત્રણ. તો તમે જુઓ છો અહીંયા છના અવયવ કયા મળ્યા આપણને, કે એક બે અને બીજો મળ્યો ત્રણ. એ જ રીતે આગળ વધીએ વીસ. ચલો વીસ છે, તમે જુઓ છો અહીંયા એકમનો અંક પાછળ જીરો છે, હા છે, તો બે વડે વિભાજ્ય છે. તો સૌથી પહેલાં બે વડે ભાગીશું તો વીસને બે વડે ભાગીશું કેટલા આવશે? દસ. અહીંયા બી જીરો આવે છે, બે વડે ભાગીશું તો પાંચ. હવે અહીંયા પાંચ આવ્યા છે, બે વડે ભાગી શકાય? ના ભાગી શકાય, કેમ કે એકમનો અંક પાંચ છે અહીંયા. ચલો હવે આગળ અવિભાજ્ય સંખ્યા કઈ આવે? બે પછી ત્રણ આવે છે, ત્રણને ત્રણે બી પાંચને ભાગી શકાશે નહીં. તો આગળ અવિભાજ્ય સંખ્યા કઈ આવે બીજી? ત્રણ પછી પાંચ આવે છે, તો પાંચ વડે ભગાય તો પાંચ એકા પાંચા. તો તમે જુઓ છો અહીંયા વીસ, તો વીસ તો વીસના હવે કયા મળે આપણને? બે ગુણ્યા બે ગુણ્યા પાંચ, બે ગુણ્યા બે ગુણ્યા પાંચ, એ આપણે અહીંયા અવયવ મળ્યા છે. તો આના ઉપરથી આપણને ગુસા અને લસા શોધવાનો છે. તો ચલો અહીંયા જોઈ લઈએ. સૌથી પહેલાં છ, છના હવે ક્યાં મળ્યા હતા આપણે? બે. બે કેટલી? એક જ ઘાત મળી આપણને. ત્રણ એક જ વખત મળ્યા છે. ચલો વીસમાં જોઈ લઈએ, બે કેટલી વખત મળ્યા આપણને? બે વખત મળ્યા છે અને પાંચ એક જ વખત આપણને મળ્યા છે.
તો ચલો હવે આગળ વધીએ. આનું શોધીશું ગુસા અને લસા. તો ચલો ગુસા શોધી લઈએ. પહેલાં ગુસા, કોનો ગુસા શોધવાનો છે તમને? છ અને વીસનો. છ અને વીસનો ગુસા શોધવાનો છે. તો ગુસા શોધવા માટે એટલું યાદ રાખવાનું કે જેના આપણે અવયવ બંનેના પાડ્યા છે એની અંદર કયો અવયવ સામાન્ય છે, કોમન છે, એ જ લેવાના હોય છે. તો તમે જુઓ છો અંદર કોમન કયો છે, સામાન્ય કયો છે? અહીંયા બે છે, આમાં બી બે છે. તો સૌથી પહેલાં બે લખી દઈએ. ચલો હવે આગળ વધીએ. બે લીધા પછી કોમન છે લઈ લીધો, બંનેમાં બે કોમન તો લઈ લીધા. પછી ગુસાની અંદર ઘાત, આમાં ઘાત લખી છે આપણે, તો ઘાત કઈ લખવાની? તો મિત્રો ગુસાની અંદર ઘાત છે સૌથી નાનામાં નાની ઘાત લઈ લેવાની. તો પહેલાં કોમન સંખ્યા લખી દેવાની, બંનેમાં જે કોમન હોય. તો ચલો આમાં બે બે કોમન છે તો બે લઈ લીધી છે. સૌથી નાની ઘાત કઈ છે? તો એક છે, બેની એક ઘાત. તો આપણે ગુસા કેટલો મળ્યો? બેની એક ઘાત એટલે બે, એ આપણો ગુસા મળ્યો. હવે આગળ વધીએ લસા. તો લસા છ અને વીસનો લસા શોધવાનો છે. તો લસા શોધવા માટે મિત્રો તમને જે અહીંયા અવયવ દેખાય છે એ બધા અવયવ પહેલાં તમે લખી દો. ચલો અહીંયા મને બે દેખાય છે તો હું બે લખી દઈશ, ગુણ્યા ત્રણ દેખાય છે તો ત્રણ લખી દઈશ. પછી બે તો આવી ગયા, હવે પાંચ દેખાય છે તો હું પાંચ લખી દઈશ. જે દેખાય છે પહેલાં મિત્રો લખી દો, જે દેખાય છે રિપીટ ના થવો જો અંક. લખ્યા પછી લસામાં એટલું ધ્યાન રાખવાનું, સૌથી મોટામાં મોટી ઘાત લઈ લેવાની. ચલો બે, આની અંદર બે કે દેખાય છે? હા, બે અહીંયા બી છે, અહીંયા બી છે. મોટી ઘાત કઈ છે આમાં? બેમાં બેની બે ઘાત એ સૌથી મોટી ઘાત છે. ચલો ત્રણ, ત્રણની એક ઘાત. ચલો પાંચ, પાંચની એક ઘાત. બીજા પાંચ કે દેખાતા નથી એટલે જે છે એ જ લઈ લેવાના, જે સૌથી મોટી ઘાત હોય એ જ લેવાની રહેશે. તો ચલો તો અહીંયા આગળ વધીએ. તો આપણને લસા કેટલો મળ્યો? ચલો બેની બે ઘાત છે એટલે બે કેટલી વખત આવશે? બે વખત આવશે, ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ. ચલો પાંચ તરી પંદર, પંદર દુ ત્રીસ, ત્રીસ દુ સાહીઠ. તો લસા કેટલો મળે છે આપણને અહીંયા? સાહીઠ આપણો લસા મળે છે. હવે આગળ વધીશું. નવો દાખલો, ઉદાહરણ નંબર ત્રણ. છન્નું અને ચારસો ચારનો ગુસા અવિભાજ્ય અવયવી અવયવની રીતે મેળવો અને તે પરથી તેનો લસા શોધો. તો મિત્રો અહીંયા સૌથી પહેલાં આપણને ગુસા શોધવાનો છે. ગુસા મળ્યા પછી લસા, ગુસા ઉપરથી લસા શોધવાનો છે. તો ચલો સૌથી પહેલાં આપણે અહીંયા ગુસા શોધવા માટે અહીંયા બંનેના અવયવ પાડવા પડશે. તો ચલો અવયવ પાડી દઈએ સૌથી પહેલાં.
છન્નું. તો સૌથી પહેલાં અવિભાજ્ય સંખ્યા કઈ આવે છે જોઈએ. તો પાછળ એકમનો અંક છ છે, તો બે વડે ભાગી શકાશે. તો બે વડે ભાગો છન્નુંને તો કેટલા આવશે? અડતાલીસ આવે છે. અહીંયા એકમનો અંક આઠ છે, તો બે વડે ભગાય છે, તો કેટલા આવશે? અહીંયા ચોવીસ આવે છે. એકમનો અંક અહીંયા ચાર છે, તો બે વડે ભગાય છે, તો કેટલા આવશે? બાર આવશે. ચલો અહીંયા એકમનો અંક બે છે, તો બે વડે ભગાશે, તો બારના બે વડે ભાગીશું કેટલી સંખ્યા આવશે? છ આવે છે. ચલો અહીંયા છ છે, છને બે વડે ભગાય? હા ભગાશે, તો કેટલી સંખ્યા આવશે? અહીંયા ત્રણ આવશે. અને છેલ્લા ત્રણને બે વડે ભગાશે નહીં. હવે બીજી અવિભાજ્ય સંખ્યા કઈ લેવાની આપણે? હવે ત્રણ લેવાની છે. તો ત્રણ વડે ભગાય છે કે હા, ત્રણ એકા ત્રણ વડે ભાગી શકાય છે. તો ચલો મિત્રો, અહીંયા છન્નું છે, છન્નુંના તમને અહીંયા અવયવમાં આના ઉપરથી મળી જશે. ચલો તો છન્નું, તો છન્નું, છન્નુંના અવયવ કયા પડે આપણે? એક, બે, ત્રણ, ચાર, પાંચ વખત. બે કેટલી વખત આવે અહીંયા? પાંચ વખત આવે છે. બે કેટલી વખત આવ્યા? પાંચ વખત છે. અને ત્રણ એક વખત છે. આગળ વધીએ, ચારસો ચાર, ચારસો ચાર. ચલો ચારસો ચાર છે મિત્રો અહીંયા. તો ચારસો ચારને સૌથી એકમનો અંક જો પાછળ ચાર છે, હા ચાર છે, તો એ સંખ્યાની બે વડે ભાગી શકાશે. તો સૌથી પહેલાં બે વડે ભાગો ચારસો ચારને, બે વડે ભાગીશું તો બસો ને બે આવશે. પાછળ એકમનો અંક બે આવે છે, એને બી બે વડે ભાગશો તમે તો એકસો એક આવે છે. હવે આગળ વધીએ, એકસો એક, અહીંયા એકમનો અંક એક આવે, પાછળ બે વડે ભગાશે નહીં, ત્રણ વડે ભગાશે અને નહીં ભગાય. ત્રણ પછી અવિભાજ્ય સંખ્યા કઈ આવે? પાંચ આવે, પછી સાત આવે છે, પછી અગિયાર આવે છે, તેર આવે છે. આ બધી સંખ્યા વડે એકસો એકને ભગાશે? નહીં ભગાય. કેમ નહીં ભગાય મિત્રો? કેમ કે એકસો એક એ અવિભાજ્ય જ સંખ્યા છે, માટે એકસો એક વડે જ ભગાશે. તો ચલો લખી દઈએ હવે અહીંયા. ચલો ચારસો ચાર, તો ચારસો ચારના કયા મળે આપણને અહીંયા? બેની બે ઘાત ગુણ્યા એકસો એકની એક ઘાત, એ આપણને અહીંયા અવયવ મળ્યા છે મિત્રો. ચલો મિત્રો અહીંયા આ છે, અહીંયાથી લખી ઉઠાઈને ત્યાં લખી દઈએ. ચલો છન્નું, છન્નુંના કેટલા મળ્યા હતા આપણને? એક, બે, ત્રણ, ચાર, પાંચ, બેની પાંચ ઘાત મળી હતી ગુણ્યા ત્રણની એક ઘાત મળી હતી. ચલો હવે આના ઉપરથી આગળ વધીશું. શું શોધવાનું છે? સૌથી પહેલાં અવિભાજ્યની રીતે શું શોધવાનું હતું? ગુસા. તો સૌથી પહેલાં આનો ગુસા શોધી લઈએ. તો ગુસા શું આવશે? ગુસા કઈ સંખ્યાનો ગુસા શોધવાનો છે આપણને? છન્નું અને ચારસો ચાર, છન્નું ચારસો ચાર. ચલો મિત્રો ગુસા માટે મેં તમને પહેલાં જ કીધું હતું, બંનેમાં સામાન્ય હોય પહેલાં લખી દેવાનું છે. તો અહીંયા બે છે ને અહીંયા બી બે છે, એકસો એક ત્રણસો એક કે સામાન્ય નથી. બંનેમાં સામાન્ય કઈ સંખ્યા છે? બે છે, તો બે લખી દીધી અહીંયા. પછી ગુસાની અંદર શું જોતા હતા? સૌથી નાનામાં નાની ઘાત. તો સૌથી નાનામાં નાની ઘાત ક્યાં દેખાય છે? બેની બે ઘાત, બેની બે ઘાત લખી દીધી. ચલો, તો ગુસા અહીંયા કેટલો મળશે? બેની બે ઘાત એટલે બે ગુણ્યા બે એટલે ચાર. તો ચાર શું મળ્યો તમને અહીંયા? એનો ગુસા મળ્યો. તો મિત્રો એ કીધું હતું કે ગુસા મળ્યા પછી તો ગુસા ઉપરથી શું શોધવાનું હતું? તેનો લસા શોધો. તો મિત્રો આગળનો વિડીયો છે મારો, તમે જોયો હશે મિત્રો, તો એની અંદર એક સૂત્ર હતું કે ગુસા ગુણ્યા લસા બરાબર એ ગુણ્યા બી. એ સૂત્ર ઉપરથી આપણે અહીંયા લસા શોધવાનો છે. તો ચલો એ સૂત્ર અહીંયા હું લખી દઉં છું. તો સૌથી પહેલાં છે ગુસા, કઈ સંખ્યાનો છે? છન્નું ચારસો ચાર ગુણ્યા લસા કઈ સંખ્યા છે? છન્નું ચારસો ચાર બરાબર એ ગુણ્યા બી. તો મિત્રો એ ગુણ્યા બી મેં અહીંયા લખી દીધું છે, તો આ એ છે અને આ બી છે, સમજી ગયા? તો ચલો ભાઈ સમજી ગયા હોય તો ચલો પાછું હું લખી દઉં છું. જે સંખ્યા છે છન્નું ગુણ્યા ચારસો ચાર એ ગુણ્યા બી. ઓકે, ચલો અહીંયા આપણે કઈ કઈ સંખ્યા મળી છે જોઈ શકો છો તમે. ગુસા મળી ગયો છે, હા, તો ગુસા કેટલો છે? ચાર. લસા શોધવાનો છે મિત્રો, તો લસા છન્નું ચારસો ચાર બરાબર કઈ સંખ્યા છે? છન્નું ગુણ્યા ચારસો ચાર કે લસા છન્નું ચારસો ચાર બરાબર છન્નું ગુણ્યા ચારસો ચાર. ચલો મિત્રો આટલેથી આટલે સુધી મેં લખી દીધું છે. લસાને એકલો પાડવા માટે એની જોડે સંખ્યા કઈ હતી? ચાર. કરતા બનાવો છે લસાને. એક વસ્તુ યાદ રાખવાની, લસાને એકલો બનાવવો, એકલો પાડવો છે, કરતા કરવો છે, તો એની જોડે કઈ સંખ્યા છે? ચાર છે. જે ગુણાકારમાં છે તો ગુણાકારમાં હોય તો બરાબરની પેલી બાજુમાં ભાગાકારમાં જાય. ક્યાં જાય? ભાગાકારમાં જાય. ચાર. ઓકે, એટલું યાદ રાખજો, ગુણાકારમાં છે તો પેલી બાજુ ભાગાકારમાં જશે અને સરવાળામાં હોય તો બાદબાકીમાં જાય અને ભાગાકારમાં હોય તો ગુણાકારમાં જાય, ગુણાકારમાં હોય તો ભાગાકારમાં જશે, બરોબર? ચલો અહીંયા લસાને એકલો પાડી દીધો. લસા કે નીકળ અહીંયાથી, ચારને લાત મારી દીધી તો પડ્યો નીચે. ગુણાકારમાં ક્યાં ગયો? ભાગાકારમાં નીકળી ગયો. લસા હવે એકલો રાજા બની ગયો. એનો મિનિંગ કે હવે કરતા થઈ ગયો છે. જે લસા પર શોધવાનું છે, લસા કરતા થઈ ગયો છે. ચલો તો અહીંયા સંખ્યા ઉડાડશું. ચલો લસા બરાબર છન્નું ચારસો ચાર. ચલો, છન્નું ગુણ્યા ચારસો ચાર ભાગ્યા ચાર છે. ચાર વડે ચારસો ચારને ભગાય કે હા ભગાશે. ચાર વડે ચારસો ચારને ભાગશો તો એકસો ને એક આપણને મળશે. ઓકે, તો ચલો આગળ વધીશું. હવે છન્નું ગુણ્યા એકસો ને એક એનો ગુણાકાર કરીશું આપણે, તો છન્નું ગુણ્યા એકસો એક કરશો તો મિત્રો નવ હજાર છસો ને છન્નું એટલો તમારો આન્સર તમને મળશે. તો માટે લસા બરાબર નવ હજાર છસો ને છન્નું અને ગુસા આપણે મળે છે ચાર. તો તમે જુઓ છો કે આ એક્ઝામ્પલની અંદર આપણને અહીંયા આ બે મળ્યા છે જવાબ, એક ગુસા મળી ગયો છે આપણને અહીંયા અને એક આ આપણને લસા મળી ગયો છે. ઓકે, તો તમે જુઓ છો કે આપણને ગુસા ચાર મળ્યો છે અને લસા નવ હજાર છસો ને છન્નું મળ્યો. ચલો મિત્રો આગળ વધીએ. ઉદાહરણ ચાર, અવિભાજ્ય અવયવની રીતથી છ, બોતેર અને એકસો વીસનો ગુસા અને લસા શોધો. તો સૌથી પહેલાં આપણે અહીંયા છના અવયવ પાડીશું. ચલો છ, છ છે બેકી સંખ્યા છે તો બે વડે ભગાશે, તો બે ભાગો કે ત્રણ દુ છ, ત્રણ છે, ત્રણના બે વડે ભગાશે નહીં ભગાય, તો આગળ અવિભાજ્ય સંખ્યા કઈ આવે છે બીજી? ત્રણ આવે છે, ત્રણ એકા ત્રણ. ચલો તો અહીંયા છ છે, છના અવયવ ક્યાં મળ્યા આપણને? બે ગુણ્યા ત્રણ મળ્યા. આગળ વધીશું બોતેર. ચલો બોતેરના અવયવ પાડીએ આપણે. એકમનો અંક બે છે માટે આના બે વડે ભાગી શકાશે, તો બોતેરનો બે વડે ભાગી કેટલા આવશે? છત્રીસ. એકમનો અંક છ છે, બે વડે ભગાશે, છત્રીસના બે વડે ભાગો કેટલા આવે છે? અઢાર, અઢાર દુ છત્રીસ. એકમનો અંક આઠ આવે માટે બે વડે ભગાશે, તો અઢારને બે વડે ભાગો કેટલા આવે? નવ દુ અઢાર. નવ આવે, હવે બે વડે ભગાશે નહીં, હવે કેટલા વડે ભગાશે? ત્રણ વડે. તો ત્રણ ભાગો ત્રણ તળી નવ ને છેલ્લા ત્રણ આવે તો ત્રણ એકા ત્રણ. તમે જોવો છો અહીંયા બોતેર, તો બોતેરના હવે કેટલા મળ્યા આપણને? એક બે ત્રણ વખત બે મળ્યા છે આપણે, તો બે ગુણ્યા બે ગુણ્યા બે, હવે ત્રણ ગુણ્યા ત્રણ. તો ચલો આ બોતેર છે મિત્રો, બોતેરને ઘાતમાં ફેરવી દઈએ. હવે બે કેટલી વખત છે? ત્રણ વખત છે, તો બેની ત્રણ ઘાત ગુણ્યા ત્રણ કેટલી વખત છે? ત્રણની બે ઘાત. ચલો આગળ વધીએ. હવે એકસો ને વીસ, એકસો ને વીસ. ચલો એકમનો અંક જીરો છે માટે બે વડે ભાગી શકાશે, તો ચલો બે વડે ભાગો કેટલા આવે? સાહીઠ. ચલો જીરો છે, બે વડે ભગાશે કેટલા આવે? ત્રીસ. જીરો છે, બે વડે ભગાય કેટલા આવશે? પંદર.
ચલો પંદર આવે અહીંયા, પંદરની બે ભગાશે નહીં, હવે આવશે ત્રણ. ત્રણ ભાગો ત્રણ પંચ્યા પંદર, છેલ્લા પાંચ આવે, પાંચ અવિભાજ્ય સંખ્યા છે માટે પાંચ એકા પાંચ. તો એકસો વીસના કેટલા અવયવ પડ્યા છે જોઈ લઈએ આપણે. હવે એકસો વીસ, એક બે ત્રણ વખત છે, બે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ. ચલો ઘાતમાં ફેરવી દઈએ. હવે બે કેટલી વખત? ત્રણ વખત આવ્યા, ત્રણ એક વખત, પાંચ એક વખત. એ રીતે છ અહીંયા લખી દઈએ આપણે, બે એક વખત ને ત્રણ એક વખત આપણને મળ્યા છે. ચલો હવે આપણે શોધવાનું છે ગુસા અને લસા. તો સૌથી પહેલાં ગુસા શોધી દઈએ. ચલો ગુસા કઈ સંખ્યાનો ગુસા છે? છ બોતેર એકસો વીસનો ગુસા શોધવાનો છે. સૌથી મિત્રો પહેલાં ગુસા શોધવા માટે સામાન્ય અવયવ કયો છે, કોમન અવયવ કયો છે એ આપણે શોધવાનો છે. ચલો બે આમાં છે, આમાં બી બે છે ને આમાં બી બે છે, તો બે લખી દઈશું ગુણ્યા. ચલો ત્રણ આમાં છે, આમાં છે, આમાં બી છે, ત્રણ લખી દઈશું. બીજે કઈ સંખ્યા દેખાય છે? પાંચ આમાં છે, બીજા કંઈ આમાં નથી, માટે ચલો પતી ગયું. કોમન સંખ્યા આપણે મળી ગઈ બે અને ત્રણ. હવે આગળ શું જોવાનું કે ગુસા માટે ઘાત કઈ જોવાની? સૌથી નાનામાં નાની ઘાત જોવાની છે મિત્રો. તો બેની એક ઘાત, બેની ત્રણ અને બેની ત્રણ. તો સૌથી નાનામાં નાની ઘાત કઈ છે? બેની એક ઘાત. ચલો ત્રણમાં ત્રણની એક, ત્રણની બે અને ત્રણની એક. નાનામાં નાની ઘાત કઈ છે? ત્રણની એક ઘાત. તો ચલો બેની એક જ ઘાત છે અને ત્રણની એક જ ઘાત છે, એટલે બે તરી છ, બે તરી છ. એ તમને શું મળ્યો? ગુસા મળી ગયો. હવે આગળ શોધીશું લસા. લસા છ બોતેર એકસો વીસ. ચલો લસામાં બી તમને શું કીધું હતું મિત્રો? પહેલાં જે સંખ્યા દેખાય છે બધી સંખ્યા અહીંયા લખી દેવાની પહેલાં. ચલો અહીંયા બે દેખાય છે તો બે લખી દીધી, પછી ત્રણ છે તો ત્રણ લખી દીધી. ચલો અહીંયા બે છે તો બે તો આવી ગઈ, ત્રણ છે તો ત્રણ બી આવી ગઈ. ચલો બે બે બી આવી ગઈ, ત્રણ છે ત્રણ બી આવી ગઈ. હવે પાંચ તો પાંચ. ચલો લખ્યા પછી લસામાં શું જોવાનું? સૌથી મોટામાં મોટી ઘાત જોવાની. ચલો બે છે તો બેમાં મોટા મોટી ઘાત કેટલી છે અહીંયા? બેની એક, બેની ત્રણ, બેની ત્રણ, તો બેની ત્રણ. ચલો ત્રણ છે તો ત્રણની અંદર ત્રણની એક, ત્રણની બે, ત્રણની એક, તો સૌથી મોટા મોટી ઘાત ત્રણની બે ઘાત. હવે પાંચ છે તો પાંચની એક ઘાત. ચલો મિત્રો હવે હવે આનો ગુણાકાર કરવામાં સરળતા રહે એટલા માટે આપણે છૂટા પાડી દઈએ. ચલો બેની ત્રણ ઘાત છે તો બેના બે કેટલી વખત? ત્રણ વખત. ચલો ત્રણ કેટલી વખત? બે વખત, બે વખત ગુણ્યા પાંચ એક વખત. ચલો ગુણાકાર કરો. ચલો પાંચ તરી પંદર, પંદર તરી પિસ્તાલીસ, પિસ્તાલીસ દુ નેવું, નેવું દુ એકસો એંસી, એકસો એંસી દુ એક ત્રણસો ને સાહીઠ. એ આપણને શું મળ્યો? લસા. ચલો મિત્રો, મળીશું હવે નવા વિડીયોમાં. યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. Thank you.